Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? આજના દિવસની સ્ટાર્ટિંગ થઈ ગઈ છે અને ફૂલ વ્લોગ જોવા માટે તમે રેડી રહેજો. Stay tune. હાય. બરાબર છે. હાય, તો આજે મારા હેર ઉપર બ્લો ડ્રાય થાય છે. Stay tune guys. તો અમારા હેર કલરના ક્લાયન્ટ્સ હતા અને એમને ફૂલ હેરમાં હેર કલર કરવાનું હતું. તો મારા સ્ટુડન્ટને શીખવાડવાનું પણ બાકી હતું કે કેવી રીતે હેર કલર થાય. અને વૈશાલી દીદી એમ કહે છે, મારું શું કામ લ્યો છો, આમનું લ્યો ને. <laughs> સો ફની ગાઈસ. તો અમે એમના ફૂલ હેરમાં કલર કરી દીધો અને પછી એમને આઈબ્રોઝ બી કરવાના હતા અને મારા મમ્મી આઈબ્રોઝ કરે છે. સલૂનમાં આઈબ્રોઝ ઓનલી મારા મમ્મી જ કરે છે. અને પછી આફ્ટરનૂન પછી હું નીકળી ગઈ હતી નેલ્સના ક્લાસ માટે મમ્મીને બાય બાય કહીને. અને અમારા ઘરે આવ્યા હતા નાની, જે બાબાનું પ્રવચન સાંભળી રહ્યા છે અને મને પણ સંભળાવી રહ્યા હતા. ઓ my God.
चलो गाइस, तो फिर हम जादू करने जा रहे हैं। વીડિયો આવે ત્યારે જવું છે, આવતી નથી અંદરથી પોલિશ.
તો હવે મારા દીદી જાદુ કરવાના છે. હું જ્યાં નેલ આર્ટ શીખવા જાઉં છું તે દીદી એમના મમ્મીના હાથમાં કરતા હતા જેલ પેન્ટ અને બહુ જ મસ્ત જાદુ કરશે. Wait and watch.
आप लोगों को ऐसा जादू नहीं देखने को मिलेगा कहीं पे भी गांधीधाम में। નાખજો નહીં, નાખજો નહીં.
મસ્ત લાગે.
મસ્ત લાગે છે.
સો આજે મને કરવાના હતા જેલ એક્સટેન્શન અને આજે જેલ એક્સટેન્શન પ્લસ ક્રોમ પાવડરથી લિટલ બીટ શાઇનવાળું પણ અમે કર્યું અને સ્ટીકર કેવી રીતે ચિપકાવવાના હોય એ ટેકનિક્સ પણ દીદીએ શીખવાડી. સો ફૂલ લુક જોવા માટે તમે રેડી રહેજો. તો 1 2 3 સ્ટાર્ટ. ઊભા રે, ઊભા રે, હજી સ્ટાર્ટ નથી થયું, ભૂલ ભૂલમાં બોલાઈ ગયું. સો થોડીક વાર તમને વેઇટ કરવું પડશે, પછી જ હું તમને બતાવીશ કે મેં કેવા નેલ્સ કર્યા હતા આજે. અને આજે વિડીયોમાં દેખાય છે એ મારા દીદી છે અને એ મારી એજના જ છે, પણ હું એમને દીદી બોલાવું છું અને એનાથી એમને ઇરિટેશન પણ થાય છે.
તો guys, start.
મને આમાં જ
Here is my nails look. Sorry, my nails નથી, માય ક્લાયન્ટ્સના નેલ્સ છે. તો જોઈ શકો છો તમે. અને મારા દીદીએ નેલ્સ કર્યા છે એમના મમ્મીના. Very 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 pretty. Bye. તો હવે હું ઘરે આવી ગઈ હતી અને જમવાનું બને છે ભાત અને મગનું શાક. પપ્પાને આજે મગનું શાક. તો આજે આવ્યો છે ઘરે મારો ભાઈ.
ઓહો હો, આજ મેરા
લે બેટા, તારા 500.
કયા 500?
ઓનલાઈન મંગાવેલા.
ओ my God, मेरे भाई ने मेरे पैसे वापस कर दिए। ये पहली बार हुआ है। मतलब ये देख लो गाइस, ये नोट नकली नहीं है ना, एक बार चेक कर लेनी।
આમાં લાઈટ.
अच्छी। ઓહો સાહિલ, 500 રૂપિયા દઈ દીધા અને તારી હાઈટ તો જો.
તો હવે હું જમી અને સાફ સફાઈ કરું છું. થોડું સાફ સફાઈ મારા મમ્મી કરે, થોડી હું કરું. તો જોઈ શકો છો તમે.